નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે વિદ્યા સહાયક ભરતી બાબતે. વિદ્યા સહાયક ભરતી સત્યાવીસો પચાસ જગ્યાઓ ભરવા સરકારને લીલી ઝંડી, ટેટ ટાટ પાસ ઉમેદવારોની કાયમી શિક્ષક ભરતી. તો તમને ખ્યાલ છે મિત્રો, કાયમી શિક્ષક ભરતી સાત હજાર પાંચસો કાયમી શિક્ષક ભરતી જાહેરનામું જે આવતી જે ગઈકાલે મિત્રો જે બહાર પાડવામાં આવ્યું છે. સર, વિદ્યા સહાયક બાબતે પણ લેટેસ્ટ અપડેટ મળી રહ્યું છે, તો તેના વિશે આપણે વીડિયો મિત્રો ચર્ચા કરીશું. તો મિત્રો, તે પહેલાં જે વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ ઉપયોગી બને એ તમામ તમામ માહિતી ચેનલ પર કરવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, વિદ્યા સહાયક તબક્કાની કુલ બે સાતસો પચાસ જગ્યાઓ ભરતી માટે જાહેરાત એકવીસ મહિના પછી પણ કોઈ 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 ન થતાં, કોઈ માહિતી ન થતાં ઉમેદવાર ભારે રોષમાં છે. તાત્કાલિક શિક્ષણ મંત્રીએ ગત બે હજાર બાવીસમાં કુલ પાંચ હજાર ત્રણસો સાઠ જગ્યા ભરવાની કરાઈ હતી. પ્રથમ તબક્કા પ્રથમ તબક્કા એમ કરવા હતી એક્ઝામ. હવે આ વખતે પણ બીજા તબક્કામાં સત્યાવીસો પચાસ જે ભરતી બાકી છે તે ભરતી ક્યારે કરવામાં આવશે તે બાબતે મિત્રો, ટાટ ટાટ વન અને ટાટ ટુની પરીક્ષા છેલ્લા ચાર પાંચ વર્ષ લેવામાં આવી હતી, જે જાહેરાત પછી ટેટ વનની પરીક્ષા છેલ્લે બે હજાર અઢારમાં અને ટેટ ટુની પરીક્ષા છેલ્લે ઓગસ્ટ બે હજાર સત્તરમાં લેવામાં આવી હતી. જેથી તાત્કાલિક શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી દ્વારા સાત સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ જાહેરાત કરાઈ હતી કે વિદ્યા સહાયક ભરતી બે તબક્કા યોજવામાં આવશે. પરંતુ છવ્વીસો જગ્યા પર ભરતી ભરાશે પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. બીજા તબક્કો સત્યાવીસો પચાસ જગ્યાઓ ભરતી હાથ ધરવામાં આવશે. તો મિત્રો, તબક્કા પ્રથમ ભરતી બે એક હજાર ત્રેવીસ જગ્યાઓ પર વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરવામાં આવ્યું હતું. તરફ સરકાર દ્વારા કરાતા જ્ઞાન સહાયક નિમણૂક રાજ્યભરમાં બેરોજગાર ઉમેદવાર દ્વારા કાયમી ભરતી અંગે કાયમી અંગે ભરતી અંગે માંગ કરાઈ હતી. જો બાકી તબક્કા ભરતી માટે સરકારી મંજૂર મંગાવવામાં આવે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે જે તમને ખ્યાલ છે મિત્રો, ગઈકાલે સાત હજાર પાંચસો સાત હજાર પાંચસો જેટલી કાયમી શિક્ષક ભરતી ટાટ વન ટાટ ટુમાં કરવામાં આવી છે. વિદ્યાસાગર ભરતીમાં સમાચાર આવેલા. વિદ્યાસાગર ભરતીમાં ટૂંક સમયમાં જે સત્યાવીસો પચાસ તેનું પણ ટૂંક સમય બહાર પડશે. તો મિત્રો, જાહેરનામું બહાર પડવાનું છે ટૂંક સમયમાં. જો કોઈ જે કોઈ અપડેટ આવશે, ઓથેન્ટિક જે પરિપત્ર આવશે, તમને જાણ કરવામાં આવશે. ત્યાં સુધી આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.